શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ભરેલા પરવળનું શાક બનાવીશું. તો તમે જોઈ શકો છો, એકદમ ગ્રેવીવાળું મસાલાથી ભરપૂર આપણું શાક તૈયાર થઈ ગયું છે. ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ચોમાસામાં આ રીતે બજારમાં બહુ જ પરવળ મળતા હોય છે અને એકદમ ફ્રેશ પરવળ લેવાના છે ફ્રેન્ડ્સ, તો આ શાક બહુ જ સરસ તૈયાર થતું હોય છે. આ રીતે મારું શાક તૈયાર થઈ ગયું છે અને ઉપર ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. કાંઈ કોઈ બી સબ્જી હોય, ધાણા વગર તો બિલકુલ અધૂરી છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે. તો મેઇન સામગ્રી અત્યારે મેં તમને બતાવી છે. થોડા ખડા મસાલા લીધા છે, ડુંગળી, ટામેટાં, લીલા મરચાં અને લસણને ચોપ કરીને આ રીતે તૈયાર કરી દીધું છે. ત્રણસો ગ્રામ જેટલા પરવળ લીધા છે. પરવળ એકદમ નાના અને ફ્રેશ લેવાના છે જ. તો જુઓ, એકદમ સરસ. હવે આપણે આ પરવળને પહેલાં મેં બજારમાંથી લાવ્યા હતા ત્યારે ધોઈ અને કોરા કરી દીધા છે. હવે આપણે પરવળની એકદમ પતલી છાલ કાઢવાની છે. અહીંયા વધારે પડતી આપણે છાલને કાઢી નથી દેવાની. જેટલું બને એટલું જે પરવળમાં અંદરનો જે ગર્ભવાળો ભાગ હોય છે એ રહેવા દેવાનો હોય છે ફ્રેન્ડ્સ. તો જે એના વિટામિન્સ જળવાઈ રહેશે અને એની મીઠાશ આ શાકમાં એકદમ અંદર રહેશે. તો જુઓ, સારી એવી મેં છાલ કાઢી નાખી છે. આ રીતે આપણે બધા પરવળ ત્રણસો ગ્રામ મેં લીધા છે, પણ તમારા ઘરમાં તમે કેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ તમે લઈ શકો છો. તો હવે આ રીતે પરવળના મેં નાના પીસ કરી દીધા છે અને એક કાપો આ રીતે મારી દેવાનો છે ઉપરથી, જુઓ. અને હવે તમારે જુઓ, આ રીતે ગોલાઈમાં તમારે જો કાપો મારવો હોય અને અંદર મસાલો ભરવો હોય તો બી તમે કરી શકો છો. પણ આમાં વધારે પડતું આપણે જે અંદરનો ગર્ભવાળો ભાગ છે પરવળનો એ નીકાળી દેવો પડે છે, તો પછી શાક બનાવવાનો કોઈ મતલબ રહેતો નથી, કારણ કે આમાં જ બધા વિટામિન્સ જળવાયેલા હોય છે. તો મેં તો એક આ રીતે તમને બતાવ્યું છે કે આ રીતે બી તમે કરી શકો છો. તો જુઓ, આ લીધા છે મેં ફરસાણની દુકાનમાંથી પેકેટ ટમટમનું મળતું હોય છે, જે ગાંઠિયા જેવું જ આ એક નાસ્તો છે. તો મેં એક વાટકી જેટલું લીધું છે અત્યારે અહીંયા. હવે આપણે એનો પાવડર બનાવી દેવાનો છે. મેં મિક્સરમાં આને ક્રશ કરી દઈશ, તમે જોઈ શકો છો. હવે હું આનું મિક્સરમાં ક્રશ કરી દઈશ. સારો એવો થોડો દરદરો રાખ્યો છે, કારણ કે ટેસ્ટ દરદરો રાખશો તો સારો આવશે. તો આ રીતે ભરવા માટે આપણે આ પાવડર લઈ લીધો છે. હવે હું મેં થોડો કાઢી લીધો છે, આપણે સબ્જીમાં બી ઉમેરીશું. એક ચમચી જેટલો મેં વાટકીમાં કાઢી લીધો છે. હવે અહીંયા આ જે ટમટમ છે એના પાવડરમાં આપણે થોડા મસાલા કરીશું. બહુ વધારે મસાલા અહીંયા કરવાની જરૂર જ નથી પડતી. અહીંયા મીઠું બી તમે ન નાખશો તો બી ચાલશે, કારણ કે ટમટમ છે એમાં મસાલો બી છે અને મીઠું બી છે. તો મેં બસ રૂટિન થોડા થોડા જ અહીંયા મસાલા કર્યા છે. થોડું મરચું નાખ્યું, થોડું હળદર નાખ્યું, થોડું ધાણા જીરું નાખ્યું. અહીંયા પસંદ હોય તો તમે ગરમ મસાલો બી ઉમેરી શકો છો. તો આ આપણો ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. જુઓ, આ રીતે હું અંદર જે મેં ગોલાઈમાં કાપ્યું હતું એમાં બી હું આ રીતે બતાવ્યું છે કે તમે આ રીતે બી ભરી શકો છો. તો કોઈ મેં તેલ નાખ્યું નથી આમાં મસાલામાં, એકદમ જે ટમટમ આવે છે એ મોણવાળા સારા આવે છે, તો એનો સ્વાદ બી બહુ સરસ આવે છે. મેં અહીંયા મસાલા કર્યા છે, પણ મસાલા તમે ના કરો અને ફક્ત ખાલી તમે ટમટમના ભૂક્કાથી બી તમે ભરેલા પરવળને બનાવી શકો છો. તો જુઓ, આ રીતે મારા એકદમ ફ્રેશ અને એકદમ કૂણા કૂણા જે પરવળ છે એ છે. હું થોડું જો કાપો છે એને વધારે થોડો ખોલીશ તો કેવું એ તૂટી જશે. તો બસ આ ટાઈપના તમારે પરવળને લેવાના છે. જુઓ, આ રીતે અંદર સારા એવા જેટલો મસાલો જાય એટલો અંદર આ રીતે પ્રેસ કરી અને મસાલો ભરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આ શાક એટલું ટેસ્ટી લાગે છે ને, જો આની જોડે તમે કેરીનો રસ લઈ શકો છો અથવા દાળ ભાત બનાવ્યા હોય તો આ શાકને બી તમે બનાવી શકો છો. તો હવે આપણે વઘાર કરવાનો છે શાકનો. તો લગભગ દોઢ ચમચી જેટલું મેં અહીંયા તેલ ઉમેર્યું છે અને એક ચમચીના ત્રીજા ભાગ જેટલા રાઈ અને જીરું ઉમેર્યું છે. તમે હિંગ એ નાખી શકો છો. ત્યાર પછી જે ખડા મસાલામાં સૂકા મરચાં, તજ, લવિંગ જે આવતું હોય એ મેં ઉમેર્યું છે અને લસણની પેસ્ટ એક ચમચી જેટલી ઉમેરી દીધી છે. લસણ સારું એવું તેલમાં શેકાઈ ગયા ત્યાર પછી મેં અત્યારે મીઠો લીમડો નાખી દીધો છે. અને હવે આપણે અહીંયા મરચાં જે ઝીણા લીલા એકદમ ચોપ કરીને રાખ્યા છે એ તેલમાં શેકી લીધા છે. ત્યાર પછી હું ડુંગળી નાખીશ. અહીંયા મેં ટામેટાં નથી ઉમેર્યા ફ્રેન્ડ્સ, ડુંગળી થોડી લાલાશ પડતી થાય ત્યાર પછી આપણે ટામેટાને ઉમેરવાના છે, કારણ કે આપણે આ ગ્રેવી એક સારી એવી બનાવવાની છે. જો અહીંયા ડુંગળી કાચી રહી જશે તો કેવું એ ગ્રેવી સારી ખાવામાં જરા બી બિલકુલ સારી નહીં લાગે. તો ટામેટાં સારા એવા ગળી ગયા ત્યાર પછી ફ્રેશ ધોયેલી જે લીલા ધાણા છે, કોથમરી છે એ ઉમેરી દીધી છે. કોથમરી મેં અત્યારે ગ્રેવીમાં જ ઉમેરી દીધી છે, કારણ કે એનો ટેસ્ટ એકદમ ફ્રેશ બજારમાંથી આપણે લાવેલી હોય ને કોથમરી અને ત્યારે ઉમેરી છે ને તો એની સુગંધ બી શાકમાં બહુ સરસ આવે છે. પછી ઉપરથી ઉમેરવાથી તો બહુ સારું નથી લાગતું, પણ એકવાર ગ્રેવીમાં બી તમે ઉમેરી જોજો. હવે અહીંયા ગ્રેવીના ભાગના મેં મસાલા કરીશ. અહીંયા મસાલા મેં થોડા થોડા જ કર્યા છે, બહુ વધારે નથી કર્યા, કારણ કે આપણે પરવળમાં બી મસાલો ભરેલો છે તો રૂટિન મસાલા કર્યા છે. જેટલું તમે શાક બનાવતા હોય અને તમારા ઘરમાં કેવું તીખું ખવાતું હોય એ પ્રમાણે તમે અહીંયા મસાલા કરી દેજો. અને લાસ્ટમાં મેં થોડો અહીંયા ગરમ મસાલો અને મીઠું નાખ્યું છે. મીઠું મેં અત્યારે જ નાખ્યું છે, જે પરવળ ભર્યા છે એ મસાલામાં બિલકુલ મીઠુંનો ઉપયોગ મેં નથી કર્યો.
તો જુઓ, હવે તમે જોઈ શકો છો કે હવે આપણે આમાં થોડું પાણી નાખીશું. લગભગ મેં અડધી વાટકી જેટલું પાણી ઉમેરી અને હવે આપણે આ ગ્રેવીને લગભગ પાંચ મિનિટ માટે ઢાંકી અને છોડી દેવાની છે. અહીંયા થોડું મેં ખાટું અને ગળ્યો બી ગ્રેવીમાં ટેસ્ટ આપ્યો છે. એક ચમચી જેટલું ખાટું દહીં ઉમેર્યું છે અને અડધી ચમચી મેં ગોળ ઉમેર્યો છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો મારો જોયા પછી જરૂરથી મેં જે રીતથી તમને આ શાક બનાવતા શીખવાડ્યું છે જો એ જ રીતે તમે બનાવશો ને તો શાક બહુ જ સરસ થશે. હવે મેં આ રીતે પરવળને જે ગ્રેવી છે એના ઉપર આ રીતે મૂકી દીધા છે અને જે મસાલો ભર્યો છે એ ભાગ ઉપર રાખવાનો છે. તો જેવી જેટલું શાક ગરમ થશે, અને અહીંયા તમે જોઈ શકો છો મેં બિલકુલ પાણીનો ઉપયોગ કર્યો નથી. પાંચથી સાત મિનિટ સુધી ધીમી આંચ ઉપર મેં અહીંયા થવા દીધું છે. તમે જોઈ શકો છો પરવળ માળા એવા ને એવા અહીંયા મસાલા સાથે છે, કારણ કે ટમટમ નાખ્યું છે એટલે મસાલો બિલકુલ છૂટો નહીં પડે. પાણી નાખ્યા વગર જ તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ગ્રેવીવાળું શાક તૈયાર થઈ ગયું છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારી રેસીપી કેવી બની એ જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. તો મારે થોડોક રસો અહીંયા કરવાનો હતો, હજુ તો મેં હાથ મુઠ્ઠીમાં થોડુંક જ પાણી લીધું છે, કારણ કે આ ટમટમનો જો હું ભૂખો હજુ નાખીશ ને તો મારો જે રસો છે એ એકદમ થીક થઈ જશે, એટલે મેં થોડું મુઠ્ઠીમાં અહીંયા પાણી નાખ્યું છે. બાકી આટલી પ્રોસેસ શાકની કરી એમાં કંઈ મેં પાણી વધારે પડતું શાકમાં નાખ્યું નથી. જે પરવળ છે એમાંથી જ પાણી છૂટે છે અને એમાં જ પરવળ ચડી ગયા છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો એકવાર. તો લગભગ મેં બે સેકન્ડ સુધી ઢાંકી અને સીજવા દીધું હતું અને આ રીતે મારું શાક તૈયાર થઈ ગયું છે. તો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, વધારે વિડીયો પસંદ આવે તો વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.